જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? Vyara, શું કરશો? જો ધાણી ઢોળી આમ જુઓ, શું કર્યું, શું કર્યું? જોખી જાહે બામ. જો જો ધાણી ઢોળી જો, કેટલી વખત પાડ્યું એમ કે. ભરી લે, ભરી લે, ભરી લે, બા આવે તા હું. Vyara તો ડાય છે, હમણાં બધી ભરી લેશે. આમ જો બધાને ક્યાંથી શ્રાવણ મહિનો ચાલુ થયો છે, તો બધાને શુભકામના શ્રાવણ મહિનાની. આમ જો હામું જ નથી જોવું એને, રમવું જ હોય બેનને. ઓરો નાખી દે, દોરો છે ને, બસ હેઠો ન ખાય. બસ તાર પાછળ, તાર પાછળ, ત્યાં નથી જાવ, ખાટલા નીચે જામ રહી. તો ચૂની પાસે આમ જા, તો ચૂની ક્યાં છે? જામ રહી, ઓલી મોટી ચૂની ક્યાં છે? જામ રહી, ત્યાં છે ધાણી. જા લઈ લે. લ્યો, કેમ ઘા કરી દીધો? અહીંયા ક્યાં જવું હોય છે? ખાટલા નીચે પણ વાગશે હવે. ધાણી લેતી આવીશો. ઓરો રો રો, વાગ્યું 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 વાગ્યું, ન વાગ્યું, એ ન વાગ્યું, ન વાગ્યું એમ કે. હું અહીં ગૂંથવા બેઠી છું, જોવો તો Vyara ben હાયરો હાયર લોહી પીવે છે, એમ કે મારે ગૂંથવું છે. શું કરશો Vyara તું? ઢીંગીને ફ્રોક આટું ફૂલ બનાવીશો? ફૂલ બનાવે છે, ઢીંગીને ફ્રોક આટું ફૂલ બનાવે છે. મસ્તીનું બનાવી જેવો. મમ્માનું ઊન તૂટી નહીં જાય? હે તન કહો, મમ્માનું ઊન તૂટી નહીં જાય? આ લઈ લે, આ લઈ લે, આ મસ્તીની છે. જા, મસ્તીની સી લઈ લે, જા. એ બધું તો જ કેવું કરી નાખી મમ્માનું ઊન. મમ્માનું કેમ ગૂંથવું? જામ તારે બોલ લઈને રમવા માંડે. આમ જો ઓલું ગળામાં નાખીને લઈ જા. ઢીંગીને તાવ આવ્યો છે ને, તપાસ કરી દે, જા. જા લેતી જોઈ, તપાસ કરવાનું લેતી આવ્યો, જા જા. તને કેમ ડોક્ટર તપાસ કરતા હતા? કરતા હતા ને? કેમ કરી હતી? એમ હુતા હુતા તું હુઈ ગઈ હતી ને પછી ડોક્ટરે તપાસ કરી હતી. ઓરો રો રો, આમ જો ઓલ બોલ લેતી જા. જો વીંટાઈ ગઈ આખી.
મોબાઈલ ડોકમાં ને ડોકમાં રાખવાનો. કોના ફોન તારે આવ્યા કરે કે મોબાઈલ ભેગો ને ભેગો? જો વરસાદ આવે છે, ક્યાં જાવું ઈશાને છત્રી લઈને? જાઓ, ટાટા ટાટા, જાઓ. ક્યાં જવું છે? એ વાગશે ને તો હું મારીશ હો. એની રમત ન હોય વ્યારું. લાવ મોમાં આપી દે, હાલો બંધ કરી દઈએ. હાલો હાલો હાલો, આપણે આગળ બાબા જવું છે ને, છત્રી લઈને જવાનું છે. તમારે ભેગું આવવું છે ને બાબા? હાલ, ક્યાં જવું છે આપણે? બાબા જવું છે ને છત્રી લઈને? હાલો, પપ્પા આવે ને હમણાં એટલે જાઉં. પપ્પા સીધ ગયા છે? હે, ક્યાં ગયા? વાગી ગયા છે સાંજના 8 અને પાત્રા રેડી થઈ ગયા છે. તો ચાલો બધા પાત્રા ખાવા. રસાવાળા કર્યા છે, રસાવાળા પાત્રા ખાવા હાલો.